વંથલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાઓમાં મોટા ખાડાઓ, લોકોમાં અકસ્માતનો ભય. વંથલી તાલુકાના નરેડીથી ઝાપોદડા રસ્તાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વંથલી તાલુકાના અનેક ગામોમાં ખખડધજ રસ્તાથી લોકોને હાલાકી પડી રહી છે. વંથલી તાલુકાના અનેક ગામોમાં રસ્તાથી લોકો હાલાકી ભોગવી રહ્યા છે. વ્યવસ્થિત રીતે થીગડા પણ મારવામાં આવતા ન હોવાથી ચોમાસુમાં સ્થિતિ વધુ ખરાબ બને છે. 3 વર્ષથી નવા રસ્તા તો ઠીક, વ્યવસ્થિત ઠીગડા પણ લગાવાયા નથી. ચોમાસામાં સ્થિતિ બદતર બનશે. તાલુકાના વંથલીથી સાંતલપુર, માણાવદર હાઈવે, નવલખી, બારલોટ, ધંધુસર અને નરેડીથી ઝાપોદડ, ડુંગરી સહિતના ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ સાવ બિસ્માર બન્યા હોવાથી લોકો ભારે યાતના ભોગવી રહ્યા છે. ગામમાં છેલ્લા 3 વર્ષથી નવા રસ્તા તો ઠીક, વ્યવસ્થિત પેચવર્ક પણ કરવામાં આવ્યું નથી, જેના કારણે ચોમાસામાં વરસાદને લીધે હાલત વધુ ખરાબ બની રહી છે. ગ્રામ્ય વિસ્તારના રસ્તા બદતર હાલતમાં ફેરવાયા. રમેશ સિંગલનો રિપોર્ટ, S9 news, Vanthali.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.